નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. જે વરસાદી સિસ્ટમની આપણી મિત્રો રાહ જોઈ રહ્યા હતા તે મિત્રો આવી ચૂકી છે ગુજરાતની અંદર. ગઈકાલે જોવા જઈએ તો મોડી રાતથી વરસાદની શરૂ થઈ તો લગભગ સાઠ જેવા તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ છે એ દાહોદ બાજુ, છોટાઉદેપુર બાજુ જોવા મળ્યો હતો. અને પરંતુ ખાસ કરીને સૌથી મોટી વાત કરવી છે કે જે સિસ્ટમની આપણે વાત કરી રહ્યા હતા આ સિસ્ટમ હવે મિત્રો ગુજરાત ઉપર પહોંચી ચૂકી છે. અહીંયા તમે જોઈ શકો છો તેનો કેટલોક છેડો છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને ટચ કરી ગયો છે. એટલે કે મોડી રાત્રિથી અમદાવાદ સહિત સુરતના વિસ્તારોની અંદર મિત્રો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર આ સિસ્ટમની શરૂઆત થઈ ગઈ છે. આ સિસ્ટમની જો વાત કરીએ તો થોડીક મિત્રો ઉપલા લેવલ તરફ વધારે ચાલી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ થોડીક ઉપલા લેવલે, આની પહેલાં મિત્રો આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફથી ચાલવાની હતી, પરંતુ તે મધ્યપ્રદેશ ઉપર થઈ અને ઉત્તર ગુજરાત તરફ મિત્રો ચાલી રહી છે. તો હવે સૌથી વધુ વરસાદની આગાહી મિત્રો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં રહેશે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમની અસર મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર પણ જોવાની છે. મોડી રાત્રે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વરસાદના ડેટા, ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અંબાજી સહિતના વિસ્તારોની અંદર, તેમજ મોડાસાની અંદર કડાકા ભડાકા સાથે મિત્રો જોરદાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને આજથી જ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જો કે થોડીક સિસ્ટમે દિશા બદલી છે, જેને લઈને થોડુંક મિત્રો મોડું થયું છે, પરંતુ આજથી ભારે વરસાદની શરૂઆત થશે. મિત્રો આપણે જે સિસ્ટમની વાત કરવાના છે તે ચાર તારીખથી લઈ અને ગુજરાતની ઉપર મિત્રો આઠ તારીખ સુધી રહેશે, એટલે કે લગભગ મિત્રો પાંચ દિવસ સુધી રહેવાની છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ. એવરેજ વરસાદની વાત કરીએ તો ઘણા ખરા વિસ્તારમાં દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડશે. મોટાભાગના તાલુકાની અંદર મિત્રો ખાસ કરીને બે ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી શકે છે કે આની અંડરમાં આવશે ઓછામાં ઓછો બે, અને લગભગ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છે કે આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર ક્યારે રહેશે, એટલે કે ખાસ કરીને વાવાઝોડું છે એ કેટલા દિવસ સુધી ગુજરાત ઉપર ટકી રહેવાનું છે, ખાસ કરીને આ વાવાઝોડાની અસરને કારણે ગુજરાતમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ કયા કયા જિલ્લાની અંદર પડશે તેને લઈને મિત્રો વાત કરવાના છે. અને ત્રીજું મિત્રો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અને ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટની આગાહી કરેલી છે, તો તેને લઈને પણ આ ત્રણ મુદ્દા ઉપર આજે મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો.
સૌપ્રથમ આપણે જોઈએ કે આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર કેટલા દિવસ સુધી રહેશે. તો ચાર તારીખથી મિત્રો આજે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, જે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર શરૂઆતની અંદર વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ જશે. બપોર પછી ધીમે ધીમે ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા ખરા ભાગોની અંદર પણ ભારે વરસાદ અને સારો વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે બપોર પછી શરૂ થઈ જશે. આજે મિત્રો વરસાદનો આંકડો સો તાલુકા કરતાં વધુ હોઈ શકે છે અને મેક્સિમમ વરસાદની જો વાત કરીએ રાત્રિ સહિતનો, તો મિત્રો ખાસ કરીને મેક્સિમમ પાંચ ઇંચ સુધીનો વરસાદ છે પડી શકે છે. અને જોઈ શકો છો પાંચ તારીખે આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતની અંદર વધારે જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર તો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ આ વિસ્તારોની અંદર રહેવાનો છે, જેને લઈને સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. છ તારીખે આ સિસ્ટમ થોડીક આગળ વધી અને તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત તરફ મિત્રો ફંટાઈ રહી છે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સૌથી વધુ ટાર્ગેટ ઉપર જોવા મળી રહ્યા છે, કારણ કે સિસ્ટમ એ છે છેલ્લે છેલ્લે દિશા બદલી રહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. પરંતુ અહીંયા મિત્રો આજની લેટેસ્ટ આગાહી પ્રમાણે જોવા જઈએ તો અતિ ભારે વરસાદને લઈને કોઈ સૌરાષ્ટ્રની અંદર આગાહી નથી, જ્યારે ઉત્તર ગુજરાતના મિત્રો આ વર્ષે ભૂક્કા કાઢી નાખવાના છે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે કચ્છ ઉપર થઈ અને રાજસ્થાનના રણ ઉપર થઈ અને આગળ વધી રહી છે. તો તમે જોઈ શકો છો ત્યાં પણ મિત્રો ભારે વરસાદ જોવા મળશે અને ત્યારબાદ ધીમે ધીમે આ સિસ્ટમ વિખાઈ જશે. પછી આ એક સિસ્ટમ નથી, સૌથી મોટા ગુડ ન્યૂઝ એ મળી રહ્યા છે મિત્રો, બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મોટી સિસ્ટમ બની રહી છે અને તેની શરૂઆત થશે મિત્રો તેર તારીખથી. તેર તારીખથી બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની જશે અને અહીંયા તમે જોઈ શકો છો પંદર તારીખ અને સોળ તારીખનો મેપ ફરી એક વખત સિસ્ટમ છે ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ પણ જોવા મળશે. એટલે કે ઉપરા ઉપર એક સાથે બે બે સિસ્ટમ જે તમે લાઈવ પણ જોઈ શકો. હવે મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લેવી, જેથી તમને ખ્યાલ આવે કે પવનની ઝડપ છે કેવી રહેવાની છે. તો ચાર તારીખે તમે જોઈશો વહેલી સવારે એકદમ નોર્મલ પવન હશે, પરંતુ બપોર પછી મિત્રો આંચકાવાળો પવન જોવા મળી શકે. જ્યાં જ્યાં વરસાદ પડશે ત્યાં ક્યાંક ક્યાંક મિત્રો આંચકા અને ભારે કડકાળ કડાકા ભડાકા જોવા મળી શકે છે. પાંચ તારીખે તમે જોઈ શકો સિસ્ટમ હજી મિત્રો રાજસ્થાન ઉપર થોડીક દૂર છે, જેને લઈને ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે, પરંતુ ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી મિત્રો આપણે છ તારીખથી ગણી કહીશું. છ તારીખે મિત્રો થોડીક પવનની ઝડપ છે મિત્રો અહીંયા વધતી દેખાય છે અને સાત તારીખે તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે એ ખાસ કરીને રાજસ્થાન ઉપર હશે. આવી રીતે તમે જોઈ શકો જોધપુર પર, તો આ વિસ્તારમાં થોડીક વધારે વરસાદની શક્યતા છે જોધપુર ઉપર, રાજસ્થાન ઉપર, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદ પડે અને મિત્રો ખાસ કરીને જોવા જઈએ પવનની ઝડપ એકરસ કરી દેતી હોય છે વરસાદને, તો તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડે બેથી ઇંચથી લઈને પાંચ ઇંચ. અને ત્યારબાદ તમે જોઈ શકો આઠ તારીખે થોડીક પવનની ઝડપ જોવા મળી રહી છે. નવ તારીખે આ સિસ્ટમ વિખાઈ જશે, તો તેની હિસાબે જોવા જઈએ તો નવ તારીખ સુધી વરસાદને લઈને મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં સૌથી વધુ આગાહી મિત્રો આપણે જોવા જઈએ તો ચાર તારીખે અને પાંચ તારીખે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ તેની અંદર જોવા મળશે. પાંચ તારીખથી બપોર પછી આ સિસ્ટમ રાજસ્થાન તરફ ફંટાઈ રહી છે, તો ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા, પાટણ, મહેસાણા, તો આ જે વિસ્તારો છે સુરેન્દ્રનગર, મોરબીના, બોટાદના વિસ્તારો, તો આ વિસ્તારોની અંદર સારો વરસાદ છે જોવા મળી શકે છે. છ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો સાત અને આઠ તારીખથી પવનનું જોર વધારે રહેતા સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક વરસાદ પડે, નહિવત વરસાદ પડે તેવી પણ શક્યતા છે. બાકી મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત તરફ આ સિસ્ટમ વધારે ફંટાતી જેવું દેખાય છે, પરંતુ ચૌદ તારીખથી ફરી એક વખત મોટી સિસ્ટમ આવી રહી છે, તમે જોઈ શકો છો. તેની હિસાબે સોળ, સત્તર ને અઢાર તારીખની આસપાસ ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. હવે આપણે જોઈએ ગુજરાત હવામાન વિભાગની આગાહી પ્રમાણે કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ છે. તો ત્રણ તારીખનો મેપ જોઈ શકો છો કે જ્યાં સિસ્ટમ જ્યાંથી પસાર થઈ રહી છે તે વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે, હળવો, મધ્યમ અને ભારે. અને અહીંયા તમે ચાર તારીખનો ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈશું, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદ છે આજે આ વિસ્તારમાં પડી શકે છે. પાંચ તારીખે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જો વાત કરવામાં આવે ઓરેન્જ એલર્ટ છે, તો છૂટાછવાયા વિસ્તારમાં આ વિસ્તારમાં પણ ભારે વરસાદ પડી શકે છે. છ તારીખે પણ સેમ ટુ સેમ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. સાત તારીખનો મેપ જોઈએ તો સિસ્ટમ મિત્રો આગળ વધશે, એના હિસાબે તમે જોઈ શકો છો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ, જ્યારે ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં યલો, એટલે કે ત્યાં પ્રમાણ ઘટી જશે. અને આઠ તારીખે આ સિસ્ટમ છે એ આગળ વધી અને રાજસ્થાન તરફ જતી રહેશે, જેને લઈને સમગ્ર ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે, બહુ ભારે વરસાદની આગાહી નથી. અને નવ તારીખે આ સિસ્ટમ વિખાઈ જતાં ગુજરાતની અંદર કોઈ વરસાદની આગાહી નથી. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગનો મેપ, ચાર તારીખનો મેપ, જેમાં નર્મદા અને તાપીની અંદર મિત્રો આજે રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે. આ સિવાય ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને ખેડાની અંદર પણ ભારે વરસાદની આગાહી છે મિત્રો જોવા મળી રહી છે. એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ગુજરાતની અંદર મિત્રો આજે છે. હવે મિત્રો આપણે પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખે સૌથી વધુ ચેતવણી છે. તો પાંચ તારીખે સુરત, તાપી, નવસારી, વલસાડની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ છે. જ્યારે અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને ડાંગની અંદર ઓરેન્જ એલર્ટ છે, તો ત્યાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી મિત્રો હાલ કરવામાં આવી છે. બાકી ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ મિત્રો જોવા મળવાનો છે. આ સિવાય તમે જોઈ શકો છો છ તારીખે સમગ્ર ગુજરાત ઉપર આ સિસ્ટમ છવાઈ જશે, તો સમગ્ર ગુજરાત ઉપર વરસાદને લઈને ભારે આગાહી છે. તો ગમે તે વિસ્તારની અંદર ખાસ કરીને ભારે વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધુ ભારે વરસાદની શક્યતા છે. સાત તારીખે આ સિસ્ટમ છે ધીમે ધીમે નબળી પડી અને રાજસ્થાન તરફ મિત્રો ફંટાઈ રહી છે, તો ખાસ કરીને કચ્છ સહિત ઉત્તર ગુજરાતની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. અને આઠ તારીખે મિત્રો કોઈ જગ્યાએ બહુ મોટી આગાહી નથી. તો આમ તમે જોઈ શકો છો આજથી મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પાંચ દિવસે ચાર, પાંચ, છ, સાત અને આઠ તારીખે ખાસ કરીને તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડે છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.